રાજકોટથી સમાચાર. રાજકોટ કે જ્યાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને તેમના કારણે એક નિવૃત્ત પોલીસ કર્મીનું જીવન મુશ્કેલ ભર્યું બની ગયું છે. હીરામન નગરમાં મહિપતસિંહ વાળા નામના વૃદ્ધે વિસ્તારમાં રહેતા કેટલાક મુસ્લિમ યુવકોનો ત્રાસ ગુજારવા હોવાનો આરોપ લગાવ્યો. મીડિયા સમક્ષ આપવીતી જણાવતા મહિપતસિંહ વાળાએ આરોપ લગાવ્યો કે તેમના વિસ્તારમાં રહેતા અબ્દુલ અને તેના સાથીઓ દુકાનેથી વસ્તુ ઉધાર લઈને જાય છે, બાદમાં રૂપિયા નથી આપતા. ઉધાર બંધ કરતા એ અસામાજિક તત્વો દુકાને આવીને ત્રાસ આપે છે, અપશબ્દો બોલે છે, હુમલા કરે છે. અસામાજિક તત્વોના આ ત્રાસથી વૃદ્ધના પરિવારજનોએ ઘરની બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું. વિસ્તારમાં 90% વસ્તી મુસ્લિમોની હોવાથી જેટલા પણ હિન્દુઓ રહે છે તેને ત્રાસ આપવામાં આવી રહ્યો હોવાનો આરોપ લગાવ્યો. ઘટનાની જાણ થતાં સ્થાનિક કોર્પોરેટર જીતુભાઈ કાટોડિયા વૃદ્ધના વહારે આવ્યા. આ વિસ્તારમાં અશાંતધારો લાગુ છે છતાં અહીં અમલવારી નથી થતી. વૃદ્ધની ફરિયાદના આધારે પોલીસ કમિશનર અને સ્થાનિક અધિકારીને રજૂઆત કરવાની કોર્પોરેટરે વૃદ્ધને હૈયાધારણા આપી.
અને આ મોમિના અને અબ્દુલની આખી ગેંગ છે. એના ઘરના, મોમિનાના ઘરના 5 જણા છે, ઉપરાંત આ ખવાસના 3 છોકરા છે. એ સિવાય 10-12 સગીર વયના છોકરાઓને સાથે રાખે છે. એ સગીર વયના છોકરાઓ પાસે અહીંયા એની રિક્ષામાં મારી ડેલી પાસે બેહાડી અને બે ફાર્મ ગાળો બોલે છે, જેથી કરીને મારી બેન દીકરી ડેલીની બહાર નીકળી શકતી નથી. સજા ન થાય તો એના ત્રાસ, ડર અને ભયથી હું જીવી શકું એમ નથી. મારે આત્મહત્યા કરવાની હવે એ સિવાય મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી.
છતાંય જો આ લોકો અવારનવાર ત્રાસ દેશે ને આ ત્રાસથી જો અમારી અહીં વિસ્તારની પબ્લિક હેરાન થશે તો અમે ઉપર રજૂઆત કરી અને એને કાયદાનું ભાન કરાવશું એવી મેં ખાતરી આપી.